વાપી મનપાનું સૌપ્રથમ રૂ.720 કરોડનું જમ્બો બજેટ રજૂ થયા બાદ હવે શહેર અને નવા સમાવેલા ગામોમાં વિકાસને મળશે વેગ. નાણામંત્રીએ યોજી બેઠક. ઔદ્યોગિક નગરી વાપી મહાનગરપાલિકા બન્યા બાદ વાપી મહાનગરપાલિકાનું સૌપ્રથમ 720 કરોડનો જમ્બો બજેટ રજૂ થયા બાદ હવે વાપી શહેર અને નવા સમાવેલા ગામોમાં વિકાસના કામોને વેગ મળી રહ્યો છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં વાપી મહાનગરપાલિકાના કમિશનર અને અધિકારીઓની એક બેઠક મળી હતી, જેમાં વાપી મહાનગરપાલિકા વિસ્તારમાં આગામી એક વર્ષમાં વિકાસના કામોની રૂપરેખા અને તેની ચર્ચા કરવામાં આવી હતી. આ સાથે જ અત્યાર સુધી કરવામાં આવેલ કામો અને પ્રગતિમાં રહેલા કામોની પણ સમીક્ષા નાણામંત્રીએ કરી હતી. આ બેઠકમાં ઉપસ્થિત નાણામંત્રી પણ સ્પષ્ટતા કરી હતી કે વાપી મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવેલ 11 ગામના લોકોને ટેક્સનું કોઈ વધારાનું ભારણ નહીં મૂકવામાં આવે. સાથે શહેરી વિસ્તારોની સરખામણીમાં નવા સમાવેશ કરેલ ગામનો વિકાસને પ્રાધાન્ય મળે અને વિકાસના કામોમાં વેગ મળે તેવું અધિકારીઓને નાણામંત્રીએ સૂચન કર્યું હતું. તો વાપી મહાનગરપાલિકાના કમિશનરને પણ આગામી એક વર્ષ સુધીમાં વાપી મહાનગરપાલિકામાં અને નવા સમાવેલા 11 ગામોમાં ઝડપથી વિકાસના કામ કરી અને આ ગ્રામ્ય વિસ્તારમાં શહેરી કક્ષાની સુવિધાઓ મળે તે માટે વાપી મહાનગરપાલિકાનું તંત્ર ઝડપી કામ કરશે તેવી ખાતરી પણ આપી હતી.
સુવિધા મળશે ત્યાર પછી જ ટેક્સ સ્ટ્રક્ચરનો કોઈ પણ ચર્ચા થશે. ત્યાં સુધી કોઈ પણ જાતનો ટેક્સનો વધારો થવાનો નથી. જે સરપંચને ગામ લોકોએ પહેલાં ખર્ચા કરેલા હતા એ ખર્ચાના પણ બધા પેમેન્ટ ચૂકવી દેવામાં આવશે, એમાં પણ કોઈ તકલીફ નથી. અને મહાનગરપાલિકાની જરૂર કેમ પડી? તો એટલા માટે જ પડી કે જે જે ગામો નજીકમાં હતા, ઔદ્યોગિક વિસ્તારના લીધે જે ગામોમાં વસ્તીનું ભારણ આવતું હતું અને ભારણના લીધે લોકો બહુમાળી મકાનો બનાવતા હતા, પરંતુ એમાં કોઈ પણ જાતની ડ્રેનેજ વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા હતી નહીં અને એના લીધે ગંદુ પાણી, એસટીપી નહીં અને આ બધી વ્યવસ્થાઓના અભાવના લીધે મહાનગરપાલિકા બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે કે લોકોના આરોગ્ય સુખાકારી માટે અને સારા રીતે રહી શકે એટલા માટે લેવામાં આવ્યો છે.
બેઠકમાં શું ખાસ ચર્ચાઓ થઈ?
યોજવામાં આવી અને એમાં મૂળ ઉદ્દેશ્ય એ હતું કે જે બજેટનું પ્રેઝન્ટેશન કર્યું છે એનું ક્રિયાન્વયન કઈ રીતે થાય, મોન્સૂન પહેલાં મોટામાં મોટા કયા કામો જે પબ્લિક સુખાકારીના છે એ કઈ રીતે અમે એક્ઝિક્યુટ કરી શકીએ અને આ સિવાય જે આજુબાજુના જે પહેલાં 11 ગામ હતા જેનો સમાવેશ અહીંયા કર્યું છે એમાં કઈ કઈ કામગીરી ઉપર ફોકસ રાખવું જોઈએ અને એમાં ગામ લોકોને પહેલાં કરતાં કઈ રીતે અમે સારી સુવિધાઓ આપી શકીએ એના ઉપર ખાસ કરીને ચર્ચા થઈ. અને બીજું જે વાપી વેસ્ટના ટ્રાફિકને લગતા અને કનેક્ટિવિટીના જે ઇશ્યુઝ છે એની પણ એક ચર્ચા થઈ છે.
અત્યાર સુધીમાં જે આપણે મોટા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, આમાંથી વાપી વેસ્ટને કનેક્ટ કરવાનું જે રેલવે પેડેસ્ટ્રીયન અંડરબ્રિજ છે, અંડરપાસ છે, એનું 23 તારીખે લોકાર્પણ માન્ય મંત્રીશ્રી દ્વારા કરવામાં આવશે. અને ગાંચુ તલાવ પણ ઈસ્ટમાં જેનું નિર્માણ લગભગ કમ્પ્લીટ થવામાં છે, એનો પણ આ મંથની એન્ડ પહેલાં પહેલાં લોકાર્પણ થઈ જશે. તો એ રીતે જે કામો આપણે શરૂઆત કર્યા હતા એને અમે વેગ આપવાનું ટ્રાય કરીએ છીએ અને સારા વહેલી તકે કામો કમ્પ્લીટ થાય અને સારી ક્વોલિટીના કામો થાય એની અમે કાળજી રાખીએ છીએ. આ જ પ્રોગ્રેસને આગળ વધારતા નામદા ખડકલા રોડનું પણ કામ અત્યારે શરૂ થઈ ગયું છે. વેસ્ટમાં ઘણી બધી આ સિવાય પણ મુક્તાનંદ માર્ગ, કસ્ટમ રોડ, જનસેવા ગાર્ડનથી લઈને રોડ, એ બધા રોડનું કામ પણ વર્ક ઓર્ડર સ્ટેજ ઉપર છે અને એ કામ ટૂંક સમયમાં શરૂ થશે. આ સિવાય રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર સૌથી વધારે ફોકસ સાહેબનો છે કે મોન્સૂન પહેલાં મેક્સિમમ રોડના કામો હોવા જોઈએ અને રોડની સાથે જે વેસ્ટ ટુ ઇસ્ટ કનેક્ટિવિટીના છે, જીયુડીસી જે અંડરપાસ બનાવે છે બલીઠામાં, બલીઠા અંડરપાસ અમારી પૂરી તૈયારી છે કે 15 મે સુધી એનો લોકાર્પણ થઈ જશે. બલીઠા ઓવરબ્રિજ જેનો એક ભાગ ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયું છે, એનો બીજો ભાગ પણ 31 મે સુધી શરૂ થઈ જશે. જે જે ટાઈપનો બ્રિજ છે અને જે અત્યારે મેઇન આપણે બ્રિજ છે એના અંડરપાસ બનાવવાની કામગીરી, એની પણ અમે ટાર્ગેટ 15 જૂન સુધીનું રાખ્યું છે. તો અમારી તૈયારી એ છે કે મોન્સૂન શરૂ થાય જૂન પહેલાં પહેલાં, અત્યારે ખાલી એક જ અંડરપાસની કનેક્ટિવિટી છે, એના કરતાં બલીઠા અંડરપાસ અને બલીઠા ઓવરબ્રિજના બંને ફેઝ ચાલુ થઈ જાય અને પછી જૂનમાં પણ એ બે એડિશનલ કનેક્ટિવિટી મળે. તો અત્યારે જે એક કનેક્ટિવિટી છે એના કરતાં પાંચ કનેક્ટિવિટી મળે, જેમાંથી બે કામો 31 મે પહેલાં પહેલાં લોકાર્પણ એનો થઈ જશે અને બાકી બીજા બે કામ જૂનમાં પૂર્ણ કરવામાં આવશે. એના કરતાં લગભગ 4થી 5 ગણા એનું બજેટ બનાવ્યું છે અને એમાં વિકાસનો એક પ્રોજેક્ટ, એક એક્શન પ્લાન બનાવવામાં આવ્યું છે. ખાસ કરીને ગામોની મેઇન એન્ટ્રી રોડ, ગામોની મેઇન એન્ટ્રીના સ્ટ્રીટ લાઇટના કામો જે અમે પ્રાયોરિટીમાં કરી શકીએ એ બધા કામો 31 મે પહેલાં પૂર્ણ કરવામાં આવશે. અને આ સિવાય જે પાણી અત્યારે ગામોમાં સપ્લાય કરવામાં આવે છે, સલવાવ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને ચણોદ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની જે કેપેસિટી અત્યારે આઉટપુટ મળે છે એના કરતાં ડબલ કરવાની એની તૈયારી કરીએ છીએ, જેમાં લગભગ 2થી 3 મહિનાનો સમય લાગશે. અને આ સિવાય ગામોમાં ઘણી બધી ટાંકીઓ બનેલી છે પણ એની કેપેસિટી ઓછી છે, તો એમાં એક પ્લાનિંગ ચાલે છે કે કઈ રીતે નવી ટાંકીઓ મોટી કેપેસિટીની બને અને જે ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક છે એને અમે કઈ રીતે સુદૃઢ કરી શકીએ કે પાણીના પ્રશ્નો અમે બધા સોલ્વ કરી શકીએ. મંત્રીશ્રીનો આગ્રહ એ છે કે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વોટર અને પબ્લિકને લગતી સુવિધાઓ ઉપર વધારે ફોકસ કરવામાં આવે અને આ સિવાય જે ખુલ્લામાં પાણી ભરાવનો પ્રોબ્લેમ ક્યાં હોય તો એ પ્રાયોરિટી ઉપર લેવામાં આવે અને ડ્રેનેજના પ્રશ્નો જ્યાં મોટાભાગે ઉપર ઉપરના પ્રશ્નો છે એ અત્યારે અમે તાત્કાલિક લઈએ અને લોંગ ટર્મમાં એક જે 11 ગામોનો વિસ્તાર સમાવેશ થયું છે એમાં ઓવરઓલ ડ્રેનેજ નેટવર્ક અને સ્ટોમ વોટરનું નેટવર્ક કઈ રીતે ઊભું કરીએ અને જે રીતે વેસ્ટમાં બે સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, આ રીતે ઈસ્ટમાં પણ કઈ રીતે કઈ જગ્યાએ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવીએ જેથી જે ગંદુ પાણી નીકળે છે એનું ટ્રીટમેન્ટ થઈને પછી નદીમાં જાય તો નદીનું પણ પાણીની ક્વોલિટી સારી મળે.